આ બધી ભરોહાની વાતો છે મારી માળ વાળી મેરડ કે કદાચ આ તો મોટો છે મહિના કદાચ સ્ટેજ પર બે હારો તો દુનિયા ની માલ બાદ એના ખોલી જવાબ કરતી પાછું આજ મારા નાના નાના મારા દીકરાની આખ માં ઓ શિયાળું આહુડું મન આય મનમાળ મનમાળના મનની કાળી નાગણી નાગણીને નાના ના ના નાણમાન માયા આ દીકરા ની ઉમર નાની છે પણ કોરડા ના વાડી ની માલ પા બેઠી હું મેલડી નાની નથી વાપ મેલડી નાની નથી વાપ બેહી જાય એની ધારી નાનો માળવાળી મેરડી એના ખોળી મડાણ માંડવું લીંબુ લટકતા હોય અને જો તારા જીભના ના ટેરવે કદાચ જો એની તો માળના મડાણ ની કાળી નાગણી નો હોય

અને બાવન પાના ની માલ બાદ આ તો આ તો મારા ગરીબની ની એક જીવાયુ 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 મારા એ સેવકો ની સિંહ તન બનાવું અને મને યાદ કરે અને ભલા ભણ્યા કદાચ એ અડધા બેણે બોલાવે દુનિયાની માલપા આખું વેણ પાડી દેવા નો જાવ ને એટલે માણતા મંડાણ દેવી મારા સેવકો ની સિંહાણી હોય બાપ મારી માણના મંડળનીવી મારી કંડી મારી વાા રાજા મારી આ મારા કોરડા ના પાદર મારી વાલા લાજા મારી શેવકોની સિહોન વાલા લાજા મેલડી તારા ખોલી તારી માટે દુ પડે તારા ઘર ના આવે કે આવે તારો બાપ આવે કે આવે અને દુઃખ ના ઘેરાય અને જો લાબી આંગળી કરીને તો ગોમાં ભટારી ન હોય તો મને ખોવાડી બેસી જાય તે એમ કે છે દુનિયામાં દે ખોટી દાણા ખોટા આવું આય છે નહીં છે નહીં આ કદા હે એક દાણ કે જો કે કોરડાના પાદની માળ પર મારી માળ વાળી મેલડીનો માંડવો ચાલુ છે હો માંડવો ચાલુ છે આખા નાખા વિશ્વમાં લાઈ બતાવશે જાહેરમાં કહું છું બતાવશે જાહેરમાં કહું છું એક દાણ અહીંયા આવીને એમ કહી દે કે આ દીકરાની સામે બેહીને કે મેલડી બેઠી ખોટી છે ખોટી કારણ કે દીકરાને ઉંમર છે બોલવાની ભાન નથી એ બધા એની સામે બે એમ કર્યા માળ વાળી મેલડી ખોટી અને ભલા મના બે જ્યા ભલા મારું ઉભો થવા દઉં ને દીકરા ના ખોલી ને બોલો મેલમ